વંથલીને 2 વર્ષ બાદ નવા નગરપાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખ મળશે. કમલમ ખાતે ભાજપની પાર્લામેન્ટરી બોર્ડમાં નામ પર મહોર લાગશે. વંથલી નગરપાલિકામાં છેલ્લા 2 વર્ષથી વહીવટદાર શાસન હતું. તાજેતરમાં જ યોજાયેલ નગરપાલિકાની ચૂંટણીમાં વંથલી નગરપાલિકામાં 24 બેઠકોમાંથી 20 બેઠકો પર ભાજપનો ભગવો લહેરાયો હતો. 4 બેઠક પર કોંગ્રેસનો વિજય થયો હતો, ત્યારે ભાજપે સંપૂર્ણ બહુમતી સાથે નગરપાલિકા કબજે કરી છે. વંથલી નગરપાલિકા ખાતે જનરલ બોર્ડની મિટિંગમાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાશે. 2 વર્ષ બાદ વંથલીને નવા પ્રમુખ મળશે. તાજેતરમાં જૂનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખ પદ માટે અનેક દાવેદારોએ પોતાની દાવેદારી નોંધાવી છે, જેને લઈ નિરીક્ષકો દ્વારા દાવેદારીઓના રિપોર્ટ તૈયાર કરીને પ્રદેશ કાર્યાલય ખાતે મોકલી આપ્યા છે. પ્રદેશ ભાજપ કાર્યાલય ખાતે પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં પ્રમુખ ઉપપ્રમુખના નામ પર મહોર લાગશે. અહેવાલ રહીમ કારવાત, Lokarpan.